ભાઈએ લજાવ્યો ભાઈ બહેનનો સંબંધ. પિતરાઈ બહેન ઉપર વારંવાર ગુજાર્યું દુષ્કર્મ. સગીરા ગર્ભવતી બનતા પાપનો ઘડો ફૂટ્યો. પોલીસ તપાસ દરમિયાન અન્ય એક નરાધમનું પણ દુષ્કર્મનું નામ ખુલ્યું. ભાઈ બહેનના સંબંધને લજવતો કિસ્સો આંકલાવ તાલુકામાં સામે આવ્યો. દુષ્કર્મનો ભોગ બનનાર સગીરાને જ્યારે પેટમાં દુખાવો ઉપડ્યો ત્યારે તેણીએ માતા પિતા સારવાર અર્થે હોસ્પિટલ લઈ ગયા હતા, ત્યારે મેડિકલ રિપોર્ટમાં સગીરા ગર્ભવતી હોવાનું સામે આવતા માતા પિતાના પગ નીચેથી જાણે ધરતી જ સરી પડી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ભાઈ બહેનનો લજાવતો આ કિસ્સો છે. Story report by Nandlal Bhanushali.
Anklav તાલુકાના નવાપુર ગામે 17 વર્ષની સગીર વયની દીકરી સાથે તેના જ ગામના એક વિજય ચાવડા નામના યુવકે ખેતરમાં મજૂરી સાથે જતા તેના વિશ્વાસ કેળવી ઈચ્છા વિરુદ્ધ એકવાર દુષ્કર્મ કરેલું હતું. તેની સાથે તે જ ગામના એક પ્રૌઢ વયના વ્યક્તિએ પણ સાથે રહી વિજયની મદદથી તેની સાથે સમયાંતર દુષ્કર્મ કરેલું. તે અંગેની ફરિયાદ ભોગ બનનાર થઈ હાલ બંને આરોપીઓને અટક કરેલા છે. તપાસ કરી તપાસ કરેલો છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.